જિગ્નેશ મેવાણીએ જ્યારથી દારૂના અડ્ડા ગુજરાતમાં ધમધમી રહ્યા છે તે મુદ્દો ઉપાડ્યો ત્યારથી આપણે જોયું કે રાજકારણ જે છે ગરમાવી ગયું છે અને વિપક્ષના નેતાઓ એક થઈને સરકારને આડે હાથ લીધી છે અને હવે pratap dudhat મેદાને આવ્યા છે, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Pratap દુધાતે સ્પષ્ટ કહ્યું કે ગુજરાતમાં ડ્રગ્સ અને દારૂનું સામ્રાજ્ય વધતું જતું જાય છે અને સરકાર ફક્ત જોયા કરે છે. જે રાજ્યમાં દારૂબંધીનો ઢંઢેરો પીટવામાં આવે છે તેમાં આજે રેવ પાર્ટીઓથી લઈ ગામડાઓની અને ગલીઓ સુધી ડ્રગ્સ પહોંચી ગયું છે. ચૂંટણીઓ પહેલા દારૂથી ભરાયેલી ગાડીઓ પકડાય છે તે બધાએ જોયું, પણ સવાલ છે ગુજરાતમાં આટલો બધો દારૂ કોની છત્રછાયા હેઠળ અને કોની મંજૂરીથી લાવવામાં આવે છે? વર્ષોથી મોટા નેતાઓ, મોટા અધિકારીઓ અને મોટા માફિયાઓ આ બધાને બચાવવાનો ખેલ જે છે તે ગુજરાતમાં ચાલી રહ્યો છે અને આજે નાના અધિકારી અને માણસને તેને પકડાઈ દેવામાં આવે છે. આ જ પરંપરા વર્ષોથી ચાલતી આવી છે, જેવો આરોપો તેમના દ્વારા લગાવવામાં આવ્યા છે. Pratap દુધાતે કહ્યું કે તંત્રને ડ્રગ્સ માફિયાઓને પકડી બતાવો ત્યારે અમે તમારું સન્માન કરીશું. સરકાર દારૂબંધીમાં સંપૂર્ણ નિષ્ફળ સાબિત થઈ છે તેવા ગંભીર આરોપો તેમના દ્વારા લગાવવામાં આવ્યા છે. સાંભળી તેમણે વધુમાં શું કહ્યું?
તમારામાં નૈતિકતા હોય, તમારામાં હિંમત હોય, તમે ડ્રગ્સ માફિયાને પકડો, અમે તમારું સન્માન કરવા આવશું, અમારી પાર્ટી તમારું સન્માનિત કરશે. પણ તમે બુટલેગરોને સાવરી રાજકીય ઉપયોગ કરી રહ્યા છો. તમે સત્તાધારી પાર્ટીના અમુક પોલીસવાળા એજન્ટો બની ગયા છો. અમે કોંગ્રેસ વિચારધારાના આગેવાનો અને કોંગ્રેસી કાર્યકર્તાઓ એક જમાનાની અંદર, એટલે કે આ દેશની આઝાદી વખતે જુલ્મ અંગ્રેજોને પણ અમે એના લલકારને સામનો કરીને અહીંયાથી અંગ્રેજોને હટાવ્યા હોય તો તમારા મુઠ્ઠીભર માણસો અમને દબાવવાનો પ્રયત્ન કરશે. કોઈ પણ કાળે કોંગ્રેસી વ્યક્તિઓ આ સાંભળી નહીં લે અને સહન પણ નહીં કરે. માટે પોલીસ અને રાજકીય પાર્ટીના ઘર્ષણમાંથી બહાર આવો ને પોલીસ એની જવાબદારી નિભાવે. દારૂ અને ડ્રગ્સ કોના નેતૃત્વમાં આવે છે? નીચે અહીંયા જમીન સુધી સુરતની બજારમાં આવ્યો છું, સુરતના લોકોને જ્યાં મળું તો ડરી ડરીને વાત કરે છે. સુરતની જનતા સાથે ગુજરાતની જનતાને વિનંતી કરીએ છીએ કે તમારી માટે લડવાવાળો વર્ગ છે, તમારે બોલવું પડશે ને લડવું એટલા માટે પડશે કે આવનાર પેઢીનો આ પ્રશ્ન છે. આપના મારફત સત્તાધારી પાર્ટીને પૂછવા માંગુ છું કે જો તમે અમારી આ વાતમાં સહમત ના હો કે હો એ તમારો મામલો છે. આટલું ડ્રગ્સ પકડાણું, ડ્રગ્સના વ્યસનીઓને છોડાવવા માટે તમે Surat સાથે કેટલા આઇસોલેશન ખોલવામાં આવ્યા એનું એક શ્વેતપત્ર બહાર પાડો.
દારૂના બુટલેગરો પોલીસ ઇલેક્શનો ટાઈમે દારૂની ગાડીઓ ભરીને જાય, આવા પણ કિસ્સાઓ મીડિયામાં આવ્યા. ત્યારે મીડિયામાં મિત્રોનો પણ આભાર માનશું કે આ ઝુંબેશની અંદર ખૂબ સારો સહકાર આપ્યો છે. આ લડાઈ એન્ડ સુધીની લડવામાં આવશે. ડ્રગ્સ અને ઝુમતા ગુજરાતમાંથી બહાર લાવવા માટે કોંગ્રેસે આગેવાની લીધી ત્યારે જન જન સુધી આ વાત પહોંચે અને આની જાગૃતિ સાથે વ્યસન વ્યસની લોકોને એને એની હેલ્પફુલ બનવા માટેના પણ કંટ્રોલ રૂમ ખુલે એના માટેનો પણ અમારી સાઈડથી પ્રયત્ન કરવામાં આવશે. સરકાર સદંતર નિષ્ફળ છે. ડ્રગ્સની અંદર ગુજરાત આખું ડૂબી ગયું છે. સુરતની સાથે અમદાવાદ એક રેવ પાર્ટીઓના તો કિસ્સાઓ સાંભળ્યા, પણ ગામડાઓ સુધી ડ્રગ્સ આવી ગયું છે. ગામડાની ગલીઓ સુધી ઇન્જેક્શનો આવી ગયા છે, એમડી ડ્રગ્સો આવી ગયા છે. ત્યારે આ વિષય ખૂબ ગંભીર છે. ત્યારે પોલીસ એની જવાબદારી નિભાવે, પોલીસ લાજવાની જગ્યાએ ગાજવાનું બંધ કરે અને અમુક જે સરકારના એજન્ટો બન્યા છે, મીડિયા મારફત કહેવા માંગુ છું કે સત્તા આજ છે કાલે નથી. ઇતિહાસમાં જાઓ તો દેશના ગૃહમંત્રી એટલે કે દેશના ગૃહપ્રધાન અહીંયાના ગૃહમંત્રી હતા ત્યારે ખોટા કામોની અંદર સાબરમતીમાં કેટલી પોલીસ ગઈ એનો પણ ઇતિહાસ તપાસી લેજો. આ વાત એટલા માટે કરું છું કે તમે ખાખી વર્દીમાં દબાવવાનો પ્રયત્ન કરવા માંગતા હો તો તમારા કંઈક એડ્રેસમાં ભૂલ થાય છે, તમારી કંઈક મિસ્ટેક થાય છે. તમે ગુંડાઓને પકડો, તમે અસામાજિક તત્વોને પકડો, તમે ડ્રગ્સ માફિયાઓને પકડો, તમે બુટલેગરોને પકડો, બધાને જેલ હવાલે કરો, અમે તમારું સન્માન કરવા આવશું. બાકી વાત કરીએ પ્રમાણે છેલ્લા સાતેક દિવસથી એક મુદ્દો ઉપસ્થિત થયો છે. મુદ્દો તો આપના મીડિયા મારફત, પત્રકાર મિત્રો મારફત વારંવાર ગુજરાતની જનતા સમક્ષ આવતો રહ્યો છે, પણ રાજકીય નેતા મારફત પોલીસ સાથેની વાર્તાલાપમાં ગુજરાતની પોલીસે સંસ્કારી, સાફ સુથરી અને પોતે વિવેકી હોય એવો એક રાજનેતાને વળતો જવાબ આપવાનો પ્રયત્ન કર્યો છે અને રાજકારણ આપવાનો અને રાજકારણનો રંગ આપવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે સાસવારે આખા એક ગુજરાતમાં મેં દસેક વર્ષ પહેલા સૂત્ર સાંભળેલું કે ઝુમતા પંજાબ, આજે ગુજરાત એ ઝુમતા ગુજરાતની અંદર નાનું બાળક પણ બોલી શકે. સુરતની આ પ્રેસ કોન્ફરન્સ મારફત ગુજરાતની જનતાને પણ વિનંતી કરું છું કે આ કોઈ એક રાજકીય પાર્ટીની લડત નથી. દારૂ અને ડ્રગ્સ આ લડત જન જન વ્યક્તિ વ્યક્તિની લડત છે. હર કોઈ વ્યક્તિએ આ વાત ઉપર બોલવું પડશે, હર કોઈ વ્યક્તિ આ વાતને ઉજાગર કરવાનો પ્રયત્ન કરવો પડશે. બધી પોલીસ પણ ખરાબ હોતી નથી. જેટલી પોલીસ ખરાબ છે એને લાગુ પડતો આ નિયમ છે. પટ્ટા ઉતરી જવાની વાત ઉપરથી આ ઉપસ્થિત થયેલા મુદ્દામાં આજે આખા ગુજરાતમાં પ્રેસ કોન્ફરન્સ સાથે આવેદનો, છેલ્લા પાંચ વર્ષમાં ત્રાણું હજાર છસો ને એકાણું કિલો ડ્રગ્સ એ ગુજરાતની દરિયાકી બોર્ડર ઉપર પકડાણું અને બાવીસો ને ઓગણત્રીસ કિલો લીટર મટીરિયલ ડ્રગ્સનું એ ગુજરાતમાં પકડાણું. હું જ્યારે ધારાસભ્ય હતો ત્યારે ત્રેવીસ હજાર કરોડ રૂપિયાનું ડ્રગ્સ એ મુદ્રા પોર્ટ પર પણ પકડાયેલું. ડ્રગ્સ આવે છે ક્યાંથી? આજે આપણે વાત કરી રહ્યા ત્યારે કયા ઘરનો વ્યક્તિ કોણ ડ્રગ્સ લે પરિવારને પણ ખબર નથી, ત્યારે પોલીસ લાજવાને જગ્યાએ ગાજવાનું કામ કરી. વિકાસ સહાય ડીજીપીએ માર્મિક એક ટકોર પણ કરી કે અમને અમારા પોલીસ તંત્રનું કામ અમારી પદ્ધતિથી અમે કરશું. સારી બાબત છે, રાજકીય લોકોએ હસ્તક્ષેપ ન કરવો જોઈએ, ખૂબ સારી બાબત છે. પણ આપના મારફત સહાય સાહેબને પૂછવા માંગુ છું, જે જિલ્લામાંથી આવું છું, એક પ્રકરણ એ જિલ્લામાં પણ બન્યું ને એક મોટું આંદોલનનું એક નારી સુરક્ષા માટે અપાણું, સમીક્ષાની કમિટીઓ બની, ટીમો બનાવીને આપ આપના ટેબલ સુધી પેપરો પણ આવ્યા. આજ સુધી તમે ન્યાય કરી શક્યા ખરા? આજ સુધી તમે રિપોર્ટ આપી શક્યા ખરા? ઝુમતા ગુજરાત બનાવવા માટેનું અમુક આઈપીએસ લાગુ પડતા લોકોને લાગુ પડે છે, સારા લોકોને અભિનંદન પણ આપીએ છીએ અને શુભેચ્છા પણ આપીએ છીએ. રાજતંત્ર એટલે કે રાજકીય લોકો અને બ્યુરોક્રેટ એકબીજાના પૂરક છે. ત્યારે તમે નિર્દોષ કોન્સ્ટેબલ, પીએસઆઈ અને પીઆઈ લોકોના પરિવારને રોડ ઉપર લાવી શું ગુજરાતને સંદેશો આપવા માંગો છો? તમે તમારી આસકલાઈ, તમારી હલકાઈ છુપાવવા માટેના અખતરા કરી રહ્યા છો? આ પ્રેસ મારફત ગુજરાતની પોલીસને હું ચેલેન્જ કરું છું.
જે પણ અધિકારી આની પાછળ હશે અને ખોટા હશે તેના પટ્ટા ઉતારી દેવાનો સમય જે છે હવે આવી ગયો છે. એ લોકો જેમના આશીર્વાદથી દારૂનો ધંધો જે છે ધમધમી રહ્યો છે. કોણ છે તે પાવરફુલ લોકો જેઓ નેતૃત્વમાં દારૂ અને ડ્રગ્સ Surat સુધી વહી રહ્યો છે? ગુજરાતના ખૂણે ખૂણે ડ્રગ્સ અને દારૂ મળે છે. જેવા આકરા સવાલો પ્રતાપ દૂધાતે સરકારને કર્યા છે. તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.